નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ જાફરાબાદ. જાફરાબાદ ખાતે ધુળેટી દરમિયાન ખારવા સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ધૂળેટીના દિવસે ઘેલ કાઢવામાં આવે છે. આ ઘેલમાં મહિલાઓ, યુવાનો, બાળકો તથા ખાસ આ ઘેલ જોવા માટે બહારગામથી પણ ખારવા સમાજની ઘેલ જોવા માટે બહારગામના લોકો પણ જાફરાબાદમાં આવતા હોય છે. જાફરાબાદ ધૂળેટીનો તહેવાર છે. આ રંગો ઉત્સવને માણવા માટે જાફરાબાદ વાસીઓનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના બાળકો, યુવાનો, યુવતીઓ એકબીજાને રંગ લગાડી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. હોળી ધૂળેટીના તહેવારમાં અતિશય લોકપ્રિય ખારવા સમાજની પરંપરા મુજબ ઘેલ કાઢવામાં આવે છે. સાગર ખેડૂઓ હોળીના દિવસે અડધા દિવસ કલર છાંટેલા લુગડામાં ઘેલ કાઢે છે. તેમજ તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ નવા કપડાં પહેરીને તથા અલગ અલગ વેશભૂષા ધારણ કરી ઘેલ કાઢવામાં આવે છે. આ ઘેલ જોવા દૂર દૂરથી લોકો આવે છે. ધૂળેટીના દિવસે બપોરના ત્રણ વાગ્યાના સમયગાળામાં રંગબેરંગી નવા પહેરવેશ પહેરી તેમજ વેશભૂષા ધારણ કરીને ઘેલ સાગર ખેડૂતો દ્વારા કાઢવામાં આવે છે. તે જોવાનો અનેરો ઉત્સવ છે. ઢોલના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. ખારવા સમાજની પરંપરાગત ખારવાવાડ કામનાથ મહાદેવના મંદિરથી ઘેલ બંદર ચોક સુધી પહોંચતા ત્યાં ખુરશીઓ નાખી તમામ સમાજના લોકો સાથે મોં મીઠા કરવામાં આવે છે અને ભાઈચારા સાથે શાંતિ અને તમામ જ્ઞાતિના લોકો સાથે હોળી ધૂળેટીનો તહેવાર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Bharat Baraiya, B N news, Jafrabad.
બરાબર, કોઈ બહાર ગામે મોકલે. એટલે અત્યારે આપણે આગેવાન તરીકે આપણે એટલી કેર કરવાની છે કે અત્યારે બધા અહીં છે, એટલે કોઈના મનમાં જૂનું પાનું કાંઈ ધંધાનું કાંઈક બીજું કાંઈ ને કાંઈક મનમાં એને બેઠેલું હોય, વ્યવહાર એવું હોય તો એના બધા પ્રત્યાઘાત પડવાની શક્યતા છે. પછી નગરપાલિકા પણ આમ નવી બની છે આખી પેનલ. આજે તહેવાર છે બધું માફ, હોળી છે બધું માફ, રમજાન છે બધું માફ. એ રીતે આપણે એવી રીતે આપણે બધાની સમાજમાં આપણી સોસાયટીમાં કે ખૂણો અડી જાય, હાથ અડી જાય તો બધું માફ, કે હમણાં તહેવાર છે, તહેવારમાં દિવસે તહેવાર એવું જુએ. એટલે.